સ્વાગત છે તમારું અમારી વિશેષ સમાચાર બુલેટિનમાં. કલોલમાં લક્ઝરી બસમાં લાગેલી આગ, શોર્ટ સર્કિટને કારણે બનેલો બનાવ, કોઈ પણ જાનહાનિ થઈ નથી. કલોલના કસ્તુરીનગર પાસે આવેલી એક લક્ઝરી બસ વોલ્વોમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ ધાનેરાથી અમદાવાદ જતી લક્ઝરી બસમાં આગ લાગવા પાછળનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે બસના ડ્રાઈવરે સમયસર પગલાં લેતા તમામ પેસેન્જરને સુરક્ષિત રીતે ઉતારી લેવામાં આવ્યા હતા. ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. કલોલની ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે રવાના થઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સાથે જ ONGC ફાયર ટીમ પણ મદદ માટે પહોંચી ગઈ હતી. બસના ડ્રાઈવરે જણાવ્યું કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સજાગતા અને ઝડપી પગલાંના કારણે કોઈ મોટું દુર્ઘટનાનું સર્જન થયું નથી. આ ઘટનાથી એક મહત્વપૂર્ણ શીખ મળે છે કે મુસાફરી દરમિયાન સાવચેતી અને તકેદારી એ જ જીવનના સુરક્ષાનું મુખ્ય સાધન છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે. અમે તમને અપડેટ રાખતા રહીશું. આજ માટે બસ આટલું જ. હું યશ ગુપ્તા અને Prakop News તમારું આભાર વ્યક્ત કરે છે. જોડાયેલા રહો મહત્વપૂર્ણ સમાચાર માટે.